કે જ્યાં આંબાના ઝાડ પર નહિવત કેરીના પાક અને બજારમાં ઓછી આવકને કારણે ગૃહિણીઓ મુક્ત મને કેરીનું અથાણું નહીં બનાવી શકે અને કદાચ બનાવવા ઈચ્છતી પણ હશે તો પણ તેનો ભાવ વધુ ચૂકવવો પડશે. આ વર્ષે મોટા ભાગના મોર બળી ગયા છે. ખેડૂતના મતે માત્ર દસથી વીસ ટકા મોર જ બચ્યા છે, જેના કારણે અથાણાનો સ્વાદ કડવો બની શકે છે.
ખાખડીની પરિસ્થિતિ એવી છે, અમારે અત્યારે તમને કહું, ખાખડીની આવક હોય ઓણની સિઝનની અંદર દસ ટકા ખાખડી માંડ આવે છે ને આગળને જાતા અથાણાની કેરી માટે પણ મળશે નહીં કેરી, એવી પરિસ્થિતિ છે. અત્યારે ખેડૂત લોકો બગીચા કાપવા માંડ્યા અને દસથી વીસ વર્ષના હોય એ કાપવા માંડે છે ને અત્યારે કેરીની આવકની અંદર દસ ટકા ખાખડી આવે છે.
દિલીપભાઈ, ખાસ કરીને આ વર્ષે કેરી માર્ક કેટલી વેલી છે, ખાખડી કેટલી મોરી છે?
આ વખતે ખાખડીની આવક તો અમારે જો કે વહેલી છે દસ દસ પંદર દિવસ, પણ ખાખડી છે જ નહીં. દસ ટકા ખાખડી છે, નેવું નેવું ટકા ખાખડી ઓણ નથી. બાકી આ સિઝનની અંદર અમારે બોલેરા ગાડીઓ ભરાતા હોય એની બદલે ગામ આખાની પચાસથી સાઠ કિલો ખાખડી થાય છે ને અત્યારે ખાખડીની બજારે ચાલીસથી પચાસ સાઠ રૂપિયાની માર્કેટમાં વેચાય છે. ઓણની સિઝનની અંદર ખાખડીની આવક જો પંદર દસ પંદર દિવસ આગમન વહેલું થયું છે, પણ ટૂંકની અંદર કેરીને આવરણ જ નથી. દસથી પંદર ટકા માંડ આવરણ છે, એટલે કેરી ઓણ છે ને વહેલી આવી છે દસ પંદર દિવસ, પણ એવી જોઈએ એટલી આવક છે નહીં.
જે અમારી અહીંયા યાર્ડમાં ખેડૂતોની અવર જવર રહે છે એ લોકોની સાથે વાતચીત થતાં એવું માલુમ થાય છે કે ફ્લાવરિંગ આ વખતે બહુ સારું આવેલું, પણ સમય જતાં અત્યારે પચીસથી ચાલીસ ટકા જ ફ્લાવરિંગ રહ્યું છે. જે બાગ બે કરોડમાં ઇજારો જવાની હતી પચાસ લાખમાં, એટલે લગભગ તેત્રીસ ટકામાં ઇજારોમાં ગઈ છે. એટલે ખાખડી અને કાચી કેરી પણ અત્યારે તો મોંઘી જ છે. એ દરમિયાન ઓગણત્રીસથી પહેલી તારીખ માર્ચની વાવાઝોડાની આગાહી છે. જો એની બેડ ઇફેક્ટ આવે તો કેરી ખાખડી અને પાકી કેરી પણ મોંઘી થાય એવી પૂરેપૂરી શક્યતા છે. એના અનુલક્ષીને ગૃહિણીનું બજાર આ વખતે અથાણા માટે પણ ખોરવાઈ જાય એવી પરિસ્થિતિનું સર્જન થયેલું છે.